Download this music on yellow tunes dot net.
Dahod જિલ્લાના ગડોઈ ગામમાં એક પૌરાણિક વૃક્ષ નીચે રાવણ અને મંદોદરીની ખંડિત મૂર્તિઓ જોવા મળે છે. આ સ્થાનક આજે આસપાસના ગામોના શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. માત્ર દશેરાના દિવસે જ નહીં, પરંતુ અન્ય દિવસોમાં પણ લોકો અહીં આવી અગરબત્તી અને દીવો કરી શ્રદ્ધા વ્યક્ત કરે છે. આ સ્થળની આસપાસ કોતરણી કામ કરેલા પથ્થરો અને શિવલિંગનો ખંડિત ભાગ પણ જોવા મળે છે, જે આ જગ્યાની પ્રાચીનતાની સાક્ષી પૂરે છે.
ભારતની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં દશેરાના દિવસે રાવણની પૂજા થતી હોય છે અને ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં રાવણનું દહન થતું હોય છે. પણ આજે અમે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ગડોઈ ગામની હદમાં છીએ, ત્યાં દર વર્ષે રાવણની પૂજા થતી હોય છે. એ જે અહીંની લોકવાયકા છે એ પ્રમાણે આજુબાજુ ગામના તમામ હાલની તારીખના પણ જે વડીલો જીવિત છે અને તેમજ જે પૂર્વજો હતા એ તમામ આ જગ્યા ઉપર દશેરાના દિવસે રાવણની પૂજા કરી અને રાવણની જે દિવ્ય શક્તિ હતી એ દિવ્ય શક્તિને એની મનોકામનાથી જ ક્યાંક આ વિસ્તારનો જે તે વખતે દરેક એની પૂજા અર્ચના કરતા હોય છે. અને ખાસ જે આની લોકવાયકા છે એવું કહેવા માંગે છે કે અહીં આગળ જે તે વખતે રાવણ અને મંદોદરી અહીં રાતવાસો કર્યો હતો. એટલીસ્ટ ભારતની અંદર ત્રણસોથી વધુ રામાયણો બનેલા છે, એમાં આપણે એક માની શકીએ કે અહીંયા પણ એક રામાયણ જે તે વખતનું હોઈ શકે. એમાં પણ અહીંયા એનો ઉલ્લેખ છે કે અહીંયા રાતવાસો કર્યો હતો અને ત્યાર પછી અહીંયાના તમામ લોકો જે આજુબાજુના ગામના છે તમામ આ જગ્યાને એ દિવસે દશેરાના દિવસે પૂજન કરી અને એ દિવસને પણ યાદ કરતા હોય છે.
પ્રથમ લોકવાયકા મુજબ હજારો વર્ષો પહેલા રાવણ અને મંદોદરી પૃથ્વીનો છેડો જોવા નીકળ્યા હતા, ત્યારે તેમણે આ ગડોઈ ગામના વૃક્ષ નીચે રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યારથી જ અહીં આ મંદિરની સ્થાપના થઈ હોવાનું માનવામાં આવે છે. બીજી એક પ્રચલિત માન્યતા તો એમ કહે છે કે આ જ સ્થળ પર પૃથ્વીનું મધ્ય બિંદુ આવેલું છે. આ જ કારણોસર રાવણે અહીં રોકાણ કર્યું હતું. આજે પણ ગામ લોકોમાં એ દ્રઢ શ્રદ્ધા છે કે ગડોઈ ગામ દુનિયાની મધ્યમાં આવેલું છે. આ ઉપરાંત એક અન્ય દાવો તો ખૂબ જ અચરજ પમાડે છે. ગામના લોકો માને છે કે આ જગ્યાની જમીનની અંદર આખે આખું એક મોટું મંદિર ધરતીમાં ઉતરી ગયું છે. સ્થાનિકો દાવો કરી રહ્યા છે કે જો પુરાતત્વ વિભાગ દ્વારા અહીં ખોદકામ કરવામાં આવે તો જમીનમાંથી પ્રાચીન મંદિર બહાર આવી શકે તેમ છે.
જે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના જે ગડોઈ ગામની અંદર કે એક રાવણનું રાવણનું સ્થાનક આવેલું છે. ત્યાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે આ પૃથ્વીનો જે છેડો ખોદવા શોધવા માટે જે નીકળ્યા હતા અને આવતા આવતા એમની ઉંમર થઈ ગઈ અને અહીંયા રાત્રિ રોકાણ થયું હતું, તો પછી અહીંયા એમનું દહન થઈ ગયું કે એવું કંઈક કહેવામાં આવે છે. અને દર વર્ષની જેમ કે બધી જગ્યા પર રાવણનું દહન થતું હોય છે, તો અમે છે તે ગડોઈ ગામની અંદર અમારા પૂર્વજનો તેમજ અમે આજુબાજુના ગામડાના માણસો બધા મળીને દશેરાના દિવસે અમે અહીંયા પૂજા કરીએ છીએ.
આજના યુગમાં આ સ્થળની સાચી ઐતિહાસિક માહિતી કોઈ પાસે નથી, પરંતુ વર્ષોથી ચાલી આવતી લોકવાયકાઓ અને માન્યતાઓ જ અહીંની ઓળખ છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે અલગ અલગ માન્યતાઓ ધરાવે છે અને આ જ કારણે અહીં વિવિધ પ્રકારની લોકવાયકાઓ સાંભળવા મળે છે. આ તમામ વાતો વચ્ચે ગામના લોકો રાવણના મંદિરે નિયમિતપણે આવીને પૂજા અર્ચના કરે છે અને પોતાની શ્રદ્ધા જાળવી રાખે છે.
અમારા ગડોઈ ગામની અંદરમાં એક રાવણનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષો જૂનું છે. અને તે વખતે અમારા દાદા એવું કહેતા હતા કે અહીં આગળ રાવણ એક રાત રોકાઈ અને ગયા છે અને તે દિવસે કે દશેરાના દિવસ કોઈ પબ્લિકો પૂજા પાઠ કરીને જાય છે અને એ પુરાણી છે એમ ખાસા ટાઈમથી અને બાપ દાદાથી પહેલાંથી બધી પબ્લિકને ખબર છે કે આ રાવણનું મંદિર છે અને સાત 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 છે.